ઇલોરા પાર્ક વિસ્તારમાં ખુલ્લા મકાનમાંથી મોબાઈલ ચોરી કરીને ભાગેલા શખ્સ સીસીટીવી કેમેરાના આધારે ગોરવા પોલીસે મોબાઈલ ચોરને ઝડપી પાડી તેની પાસેથી પાંત્રીસ હજારનો મોબાઈલ કબજે કર્યો છે. ગોરવા ઇલોરા પાર્કમાં સૌજન્ય એપાર્ટમેન્ટમાં રહેતા ધાર્મિક સંદીપત વાડોદરિયાએ નોંધાવેલી ફરિયાદ મુજબ બાવીસથી ચોવીસ ફેબ્રુઆરી દરમિયાન તેમના મકાનનો દરવાજો ખુલ્લો હતો ત્યારે કોઈ શખ્સને તેમના ઘરમાં ઘૂસી આવ્યો હતો અને બેડરૂમમાં બેડ પર મૂકેલો પાંત્રીસ હજારનો મોબાઈલને લઈને ફરાર થઈ ગયો હતો. જેથી તેઓ ગોરવા પોલીસે તેમની ફરિયાદના આધારે ગુનો દાખલ કરી તસ્કરની શોધખોળ કરવા માટે ત્યાં સીસીટીવી કેમેરા ચેક કરતા એક શખ્સ મકાનમાં ઘૂસ્યો હતો અને મોબાઈલ લઈને ભાગી જતો દેખાય છે. જેથી સીસીટીવી ફૂટેજ તથા ટેકનિકલ સોર્સના આધારે કમલેશ મનસુખ જોડની ઝડપી પાડ્યો હતો. તેની અંગઝડતી કરતા પેન્ટના ખિસ્સામાંથી ચોરી કરેલો મોબાઈલ મળી આવ્યો હતો. જેથી મોબાઈલ ચોરની અટકાયત કરીને આગળની કાર્યવાહી હાથ ધરી છે.